Ajitbhai Bhalaiya પોતાની ગ્રામ્ય સંસ્કૃતિ વિશેની કવિતા રજૂ કરશે. તમે મન મૂકીને વરસો, ઝાપટું આપણને નહીં ફાવે. તમે મન મૂકીને વરસો, ઝાપટું અમને નહીં ફાવે. અમે હેલીના માણસ, માવઠું આપણને નહીં ફાવે. માવઠું આપણને નહીં ફાવે.
જય ભવાની. જો કે કવિતા લખવી એ આમ તો મારો સ્વભાવ છે જ નહીં, કારણ કે હું તો રજૂ કરનારો માણસ છું. કોઈ લખે એને સારું રજૂ કરવાની મારી ક્ષમતા ખરી, પણ કવિતા લખવાનું મારું ગજુ નહીં, છતાંય એ કરી નાખી હિંમત એમ. કાવ્ય છે ને એ દુઃખમાંથી સ્ફુરે, અને એવું જ કાવ્ય જેણે જગતમાં કાવ્યની શરૂઆત કરીને મહર્ષિ વાલ્મીકી, હા, પહેલો જેણે અનુષ્ટુપ છંદમાં શ્લોક લખ્યો અને એમને એ ક્રોંચ મિથુન, એ ક્રોંચ પક્ષીને હણાતું જોયું અને એમાંથી કાવ્ય સ્ફુર્યું અને આખી રામાયણ રચાઈ. કવિ કાંત દ્રષ્ટા છે, રામાયણના આખા પ્રસંગો રામના જન્મ પહેલા જેણે આત્મસાત કર્યા. ભીંતની પેલે પર શું થવાનું છે ને એને ખબર હોય એમ, કવિને ખબર હોય. અને આવી જ એક વાત, મારે સેલવાસ મુકામે જવાનું થયેલું જ્યારે તાલીમ આપવા માટે, અને એ વખતે અમદાવાદમાંથી બસ નીકળતી હતી અને બરાબર સીટીએમ ચાર રસ્તાથી બસ નીકળી અને ત્યાં કેટલાક લોકોને ભીડ, રાત્રે લગભગ 10:30 આસપાસ ભીડ થયેલી જોઈ અને એમાંથી એક જોડકણા રૂપ કવિતા નીકળી ગઈ. એ વખતે બસમાં બેઠા બેઠા મેં કવિતા બનાવેલી અને એમાંથી, કારણ કે કેવી સ્થિતિને એમાં આજના પરિવેશને તો કેટલી અનુરૂપ છે એમ, હા, કે ગામડામાં પાછા આવો. સાચું ભારત છે ને ગામડામાં વસે છે, અને ગામડામાં વસનારું જે ભારત છે ને એના માટે શહેરીની કેવી વ્યથા હોય, શહેરીની કેવી વિડંબના હોય, એની એક સરસ મજાની વાત અહીંયા તમારી સમક્ષ મૂકું છું કે કીડિયારું ઉભરાય તેમ ઊભા રહીને સૌ, કીડિયારું ઉભરાય તેમ ઊભા રહીને સૌ, શહેરોમાં આમ તેમ ભટકે, શહેરોમાં આમ તેમ ભટકે, કે શહેરોમાં માનવીને ગોઠી ગયું છે એવું, શહેરોમાં માનવીને ગોઠી ગયું છે એવું કે ગામડું તે કેમ એને ખટકે. તમે જો દિવસે દિવસે ગામડા ખાલી થઈ રહ્યા છે. અમુક ગામમાં તો વડીલો જ છે, યુવાનો છે જ નહીં. હા, એટલે કે કેમ એને ખટકે એમ. હજી આગળ કે છે કે સાંજ પડે ને રોજ રોજ ગામડું, સાંજ પડે ને એટલે એ ઓટલો યાદ આવે, એ મિત્રો યાદ આવે, એ વડીલો યાદ આવે. એ મા બાપને બિચારા ના ઈચ્છા હોય તો ઘરે કોઈ ના હોય તો બાળકો પાસે, દીકરાઓ પાસે રહેવું પડે. એટલે કે છે કે સાંજ પડે ને રોજ રોજ ગામડું યાદ એને ઘણું ઘણું આવતું. કલ્પેશભાઈ, કે સાંજ પડે અને રોજ રોજ ગામડું એને યાદ એને ઘણું ઘણું આવતું, પણ ચિંતા સતાવે એને રોજીની એવી, ચિંતા સતાવે એને રોજીની એવી કે કેમ કરી મનને મનાવતું.
જવા દે, ખાઈશ શું ઘેર જઈને, ઘણીવાર એવું થાય એમ. હે? અને એટલા માટે ના છૂટકે મનને મારીને પણ ત્યાં રહે. પછી કે છે આગળ કે ઘણીવાર થાય એવું કે મનભરી ગામડાની શેરીની ધૂળમાં આળોટવું. હે? કે ઘણીવાર થાય એવું કે મનભરી ગામડાની શેરીની ધૂળમાં આળોટવું, પણ છેલ્લા તે શ્વાસ સુધી રોટીની લાઈમાં શહેરની ભીડમાં ખાબકવું. હે? રોટીની એ ચિંતા છે એટલે એને શહેરમાં રહેવું પડે છે અને એટલે એને ખાબકવું. કે હવે આગળ જોજો કે બોલાવે ગામ મને રોજ રોજ સાદ દઈ. શું કહે છે? કે બોલાવે ગામ મને રોજ રોજ સાદ દઈ, આવ હવે એકવાર ઘરે, આવ હવે એકવાર ઘરે, એકવાર જઈ આવું, એકવાર જઈ આવું, સૌને મળી આવું, એમ જીવતર ચાલતું સુપેરે. હા હા, હમણાં આવું છું, 2 દિવસ પછી આવું છું, પણ જઈ શકાતું નથી કે છે. એટલે કે છે જીવતર ચાલતું સુપેરે. અને આ વનરાઈઓ જોઈને આ એને આમ તો જોવાય તો આ સંયોગ કહેવાય, લખાયું છે બીજા ક્ષેત્ર બીજી વાતે, અને આ પરિવેશને ધ્યાનમાં રાખીને પણ આવે કે જે લહેરાતા ખેતરોને સુમસામ શેરીઓની, લહેરાતા ખેતરોને સુમસામ શેરીઓની ખબરો લેવાને હવે આવો. લહેરાતા ખેતરો ને સુમસામ શેરીઓની ખબરો લેવાને હવે આવો, કે વાત વિશ્વબંધુની માની લો. હા? વાત વિશ્વબંધુની માની લો. વિશ્વબંધુ એટલે હું, કે વાત વિશ્વબંધુની માની લો અને લઈ લો પછી આ જિંદગીનો લાવો. હે? આ જિંદગીનો લાવો ગામડામાં છે અને આવું સરસ મજાનું સંકુલ ઊભું કરીને આપણને સૌને વારંવાર નિમંત્રણ આપતા એ જયેશભાઈ, મોહનભાઈ, એ સૌનો આભાર માની અને અખૈયાજી સાહિત્ય કલાવૃંદ કે જેને આ ઉભરતા કવિઓને એ મોકો આપે છે, તો એ સૌનો આભાર માની મોહનભાઈને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી મારી વાતને વિરામ આપું છું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. એકવાર બોલીએ જય ભવાની.